કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છના પાટનગર ભુજના વિવિધ વિસ્તારોમાં લોકલ બસ સેવા માટે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં સિટી બસ શરૂ કરવામાં આવી હતી, જે અઢાર વર્ષ ચાલુ રહ્યા બાદ છેલ્લા પાંચ વર્ષથી બંધ થઈ ગઈ છે. લોકોને એકથી બીજા વિસ્તારમાં પહોંચવા ખાનગી વાહનોનું ભાડું ચૂકવવું પડી રહ્યું છે. પાંચ વર્ષથી આ મુદ્દે કોઈ નિર્ણય નથી લેવાયો. હવે સિટી બસ શરૂ કરવા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે પ્રયાસો શરૂ કર્યા છે. રાજ્યની પાલિકાઓ સંચાલિત શહેરી પરિવહન સેવાની સીએનજી અને ઈ બસો માટે એક કિલોમીટરે બાર પોઈન્ટ પચાસ રૂપિયા સબસિડી વધારીને બાવીસ રૂપિયા કરી દીધી છે. ત્યારે ભુજ નગરપાલિકાએ પણ સમગ્ર યોજનાનો લાભ લેવા માટે ટેન્ડરની પ્રક્રિયા કરી હતી, પરંતુ ત્રણ પ્રયત્નો પછી કોઈ ટેન્ડર ભરવા આગળ આવ્યું નથી. હવે ભુજ નગરપાલિકા પણ થાકી છે અને ગંભીર પ્રયાસો કર્યા નથી. બીજી તરફ લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. અમદાવાદ, સુરત જેવી મહાનગરપાલિકાઓએ બે હજાર પચીસ સુધીમાં તમામ ઈ બસોનો લક્ષ્યાંક રાખ્યો છે અને ભુજ પાલિકા પાસે સાદી બસો ચાલુ હતી, એ પણ પાંચ વર્ષથી બંધ છે અને હવે નવેસરથી શરૂઆત કરવા માટે ટેન્ડર માટે કોઈ રસ નથી દાખવી રહ્યું. ત્યારે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ આગળ આવ્યા છે અને સીએનજી બસો ચલાવવાનો ઠેકો રાખતી એજન્સી સીધો સંપર્ક સાધીને ટેન્ડર ન ભરવા પાછળના કારણો પૂછ્યા, જેમાં રાજ્ય સરકાર એક કિલોમીટરે બાવીસ રૂપિયા સબસિડી આપતી હોવાનું અને ખર્ચ રૂપિયા ત્રીસ રૂપિયા આપતું હોવાનું જણાવ્યું હતું. જેથી આમ આદમી અઠ્ઠાની ખર્ચા રૂપિયા જેવો તાલ સર્જાઈ ગયો છે. ધારાસભ્ય કેશુભાઈ પટેલે પ્રયાસો જરૂર કર્યા છે, પરંતુ તેમાં સફળતા કેટલી મળશે તે કહેવું અત્યારે મુશ્કેલ છે. ત્યારે ધારાસભ્યએ ઠેકો રાખનારી એજન્સીને ભુજ બોલાવી છે. એજન્સી એસેસમેન્ટ લઈ આપવા, જેમાં સરકાર કેટલી રકમ આપે છે, ખર્ચ કેટલો થાય છે, શું ભાવે ચલાવવું પરવડે, ટિકિટના ભાવ શું રાખી શકાય વગેરે વિગતોની ચર્ચા કરશે. જોકે આ પ્રયાસોમાં સફળતા મેળવવા માટે પ્રજાના ખિસ્સા પર કાતર ચલાવી ઠેકેદારોનું તરભાણું ભરવાની તૈયારી થઈ રહી હોવાની પણ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ પ્રશ્નો હલ કરવાનો કેવા નિર્ણય લેવાય છે તે ભુજવાસીઓ હાલ રાહ જોઈને બેસી રહ્યા છે.
ભુજ નગરપાલિકાના તો પ્રયાસો ચાલુ જ છે સિટી બસ માટે. સિટી બસ જો થઈ જાય તો અમારી પણ એવી લાગણી છે કે લોકોની સુખાકારી માટેની એક સારી સગવડ છે. પરંતુ અમે બે વખત ટેન્ડર પ્રક્રિયા કરી અને ત્રીજી વખત ટેન્ડર જો કોઈને આવશે તો તાત્કાલિક ધોરણે અમે સિટી બસની વ્યવસ્થા ચાલુ કરી આપીશું. ટેન્ડરમાં એવું છે કે જો ડીઝલની હોય તો લોકો લેવા તૈયાર છે, પણ સીએનજીની વાત છે. પણ અમે પણ એક રજૂઆત કરીશું કે સીએનજી બસો આપે તો ટેન્ડર એ પ્રક્રિયા એ પ્રમાણે પ્રક્રિયા ચાલુ કરીએ. એટલે સીએનજી માટે કરીને ટેન્ડર અટકી ગયા છે. રજૂઆત કરવામાં આવી છે અમારી કે તાત્કાલિક જો સિટી બસો અમને મળે તો લોકો જે દૂર દૂર જતા હોય ને જે લોકો પરિસ્થિતિ નથી એ લોકોને રિક્ષા કે છકડા ભાડા પણ નથી પોસાતા. એટલે મારી પણ એક એવી લાગણી છે કે તાત્કાલિક ધોરણે જો સિટી બસ ચાલુ થાય તો સારું. સિટી બસનો લાભ તો જો ટેન્ડર પ્રક્રિયા ચાલુ થાય અને જો લેવા કોઈ તૈયાર હોય તો અમે તો તાત્કાલિક કરવા તૈયાર જ છીએ.
Bureau report, Kabir news, Kutch.